આ નાના હે ને બીવે, ઈ ભાગે.
બટકા ભરશે હાથ ઉપર
આ તો છે બધા કેટલા ઓલા મારા હાથમાંથી જ લઈ ગયા, તોડવા જ ના દીધી કોથરી.
નાખી ની દીધી હોય.
હાય, નિમાણું થઈ ગયું બિસાડાને. આવો ઓય મોરલા બોલે તો જોવે, બધા હજાક થઈ ગયા. જો તો આ તો જો ત્રણેય લાઈનમાં બેઠા.
કોણ?
આ ત્રણેય
ગાંધીજીના ત્રણ મહેન્દ્રા
કેવા મસ્તીના. ઓલું જ જો નાનું બચ્ચું હાવ
પાસે જાતી નહીં, બચ્ચા ગમે કરી લઈએ, બટકું ભર લઈએ.
દેખાતું નથી જો, દેખાતું જ નથી જો. હવે અંદર બેહી ગયું ચોટીને. hello guys, માધવપુરનો મેળો.
Relax, man, come party with the good man. Relax, man, come party with the good man. Relax, man, now party with the good man. Relax, man.
અમે બેઠા છીએ બ્રેક ડાન્સમાં.
जब सारी दुनिया सो जाती है, अब तो पारी हो जाती है। अब तो पारी के भी अब तो जो चले ये वो बारी है। सारी दुनिया सो जाती है, अब तो पारी हो जाती है।
પડ્યું નહીં પડવું.
अब तो पारी के भी अब तो जो चले ये वो बारी है। पित्तू पित्तू चिल पतंदर आफ्टर पारी, घर के अंदर घर है देखो भूत वाला।
હેલો, સુતર ફેણી ખાવી હોય તો કોઈને? મને બહુ ભાવે સુતર ફેણી. કોને ખાવી? અલે બહુ મજા આવે. ચકડોળ. માધવપુરનો મેળો બહુ મસ્ત થાય છે. અમે પહેલી વાર આવ્યા માધવપુરના મેળામાં. બહુ સરસ આયોજન હોય અને બહુ મસ્ત મેળો થાય છે. હમણાં તમને બધું બતાવીશ પછી હું. અત્યારે અમે અહીંયા ચકડોળમાં બેઠા અને હવે સુતર ફેણી જે મારી ફેવરિટ છે, બહુ જ ભાવે મને. જો ગાઈઝ, હું આવી છું માધવપુર બીચ. કેવો મસ્ત વ્યૂ છે. અત્યારે સાડા સાત જેવું થયું છે એટલે થોડુંક અંધારું, થોડુંક અંજવાળું એવું મસ્ત વાતાવરણ છે. અને જોવો એકદમ લુક મસ્ત આવે છે અહીંથી વ્યૂ જોવો તમે. માધવપુર બીચ બહુ, માધવપુરમાં ફરવા માટે બીચ છે એ એકદમ જોવાલાયક સ્થળ ગણાય છે. અત્યારે હું અહીંયા આવી છું.
તો અહીંયા છે બધા પર્સ કે જે હાથની બનાવટના છે, એવા મસ્ત લાગે છે બધાય. આ હાથમાં રાખવાનું પર્સ જો કેવું મસ્ત છે. આ હેન્ડબેગ છે અને આ બધી અલગ અલગ ડિઝાઇનમાં બધા સુપર્બ છે, અલગ એક્સ્ટ્રા ઓર્ડિનરી. અહીંયા છે મેળો, અમે આવ્યા છે મેળામાં. તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે. અત્યારે બપોરનો ટાઈમ છે એટલે ઓછી છે. અને અહીંયા છે એક ભૂરી, જો એની હારે હું વિડીયો ઉતારું. Please can I make hi. ભૂરી છે આ નેપાળી, એનો સ્ટોલ છે અહીંયા. સ્ટોલનો મસ્ત છે અહીંયા બધું આખું આવી રીતે આખું છે. તો અહીંયા છે ખોટા ફૂલ બધા, જે મસ્ત આખું કંઈક બનાવીએ ને તો ગુલદસ્તો બની જાય એવા બધા મસ્ત અલગ અલગ કલર છે. ફૂલદાની બનાવી હોય તો મસ્ત. તો આ કેવું મસ્ત હે. અહીંયા મસ્ત કલર છે અલગ અલગ બધા. બાકી ફૂલદાનીની શોપ છે. અહીંયા પણ પર્સ છે, બધા હાથની બનાવટના જ છે. અહીંયા ચંપલ છે, પર્સ છે પાછા. અહીંયા બધી લાકડાની વસ્તુઓ, અહીંયા સાડીઓ છે બધી. અહીંયા સાડીઓ છે, છે મસ્તીના.
ગાઈઝ, અહીંયા છે ને મોતીની વસ્તુ છે અને એટલી મોંઘી છે. ખાલી એક ઇયરિંગ્સ છે ને એની પાંચસો રૂપિયા કિંમત છે. આ ઇયરિંગ્સના પાંચસો રૂપિયા મેં પૂછ્યા ને તો કીધું. ઓ બાપરે, પાંચસો રૂપિયાના ઇયરિંગ્સ હોય? હા હોય. આના પાંચસો રૂપિયા કીધા મને. ये कौन सा मोती है?
ये ग्लास।
ग्लास है।
हाँ।
प्राइस क्या है इसका?
इसका थ्री हंड्रेड।
Three hundred.
ત્રણસો.
ઓલી એ મને પાંચસો કીધા હતા, અન્ય ત્રણસો કીધા.
મોતીના.
બધા અલગ અલગ ઇયરિંગ્સ છે. આ સેટ છે મોતીના, મોતીના નેકલેસ. પાછળ છે આ ઓલી આપણે દોરી ના હોય
હમ એના ગૂંથેલા.
ઈ ટાઈપનું, એની ઉપર રાખ્યું એટલે ઓલું ન થાય. આની બુટી નથી એને કઈ.
એની બુટી એમાંથી ગમે ઈ પડી જાય.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આજે અમે સવારમાં પાછા આવી ગયા છે ડ્યુટી ઉપર. તો અત્યારે જોઈ શકો છો તમે, સવારે બહુ ટ્રાફિક નથી હોતી. હજી તો સ્ટોલ ઘણા બધા બંધ છે ને થોડાક ખુલ્લા છે ને એવું બધું છે. આખું મેળાનું ગ્રાઉન્ડ છે. ત્યાં વ્હાઈટ દેખાય છે એ થીમ પેવેલિયન છે. ત્યાં બધા જ કૃષ્ણ ભગવાનના શ્લોક ને એવું લખેલું છે. અને જોઈ શકો છો પબ્લિક તમે અહીંયા અત્યારની માધુપુરની, બધા શોપિંગ કરે છે. હવે આગળ તમને હું વધારે હજી જે હશે એ બતાવીશ. જો ગાઈસ, અહીંયા છે ફૂલ લાકડાના મસ્ત રીતે, કેવા સરસ છે, હાથથી બનાવેલા છે ફૂલદાની. આ બધા અલગ અલગ ફૂલ છે.
ના બે એમ કે કામ લીધું તમે આમાં?
એમાં ચોકલેટ ઓલી નથી આપણે એમાં જોઈ.
બોલ. હા,
જો આ ફૂલ છે લાકડાના.
એટલે મેં આમ જોયું ને બેઠી બેઠી આમ કર્યું તો હુઈ ગયો.
આ મસ્ત, મને તો આ બહુ ગમે.
મને કઈ ખબર નહીં, હું તો આમ નામ ફોન હાથમાં તો આમ બેઠી બેઠી હુઈ પછી મારે નીંદર ચડી ગઈ હતી મને.
આ મસ્ત હે, કેવા મસ્ત છે. આ છે ફ્રૂટ પેટી, ફ્રૂટ રાખવાનું હે ઢાંકણા વાળું, કેવું મસ્ત હે, તેજુરી તેજુરી જેવું જો.
આ કામ છે? હાલો હલો, એક ને બેહાણ કે હું પાછી બેહો એ તમે કોક જાવ ને યાર, હું બેહું.
મને નીંદર
જો આંટી બનાવે છે હાથથી,
હું ઓલી પાસે જો
કેવો મસ્ત રીતે બનાવે છે.
ભાઈ મેલા કામ યાદ તો
ઘર હે, ઓલા ટોપલા હે.
અટાણા સુધી તો બેઠા હતા,
જો ઓલા બેનમાં બનાવે છે હાથથી બધું,
અટાણા સુધી બેઠા હતા એને
એકદમ યુનિક છે
તો હું ઘડીક વાર બેહું તો તમે બે પછી એક આવી જાઓ.
બધી વસ્તુ અહીંયા.
અચ્છા, આ ઘર હે કા?
हाँ हाँ, ये फ्लावर ऐसा ना डेकोरेशन ऐसा।
घर पे बनाते हो ना दीदी आप? हाथ से बनाते हो ना सब?
हाँ, ऐसा।
मेहनत लगता होगा, कितना मेहनत लगता है इसमें?
હા, એ
ये दो सौ, ये सौ सौ रुपये।
नहीं, आपको इसको बनाने में कितना टाइम लगता है?
काम तो आस्ते आस्ते ना, सिर्फ चाकू मशीन नहीं।
हाथ से बनाते हो ना?
हाँ हाँ से ये ऐसा खराब।
हाँ, बहुत ही अच्छा है।
જોવા બનાવે એમ જો ઓલી.
હા, એ બનાવે, આ આંટી બનાવે જ છે. અહીંયા છે નાગાલેન્ડનો સ્ટોલ, જેમાં એ લોકોનું પ્રખ્યાત જે હોય ને એવા હેન્ડ બેગ, સાઈડમાં રાખવાના બેગ મળે છે. સ્ટોલ
જોશનાબેન, આપણા પીએસઆઈ
આવ્યા. હાલો, ના ટાઈ છે અહીંયા, પર્સ છે. આ પર્સ કેટલું મસ્ત છે, હાથથી બનાવેલું છે. પર્સ છે અહીંયા. સિક્કિમનો સ્ટોલ છે અહીંયા. માધુપુરનો મેળો, એનો હાઈવે, માધુપુર મેળો છે, એનો હાઈવે નો વ્યૂ. મંદિર છે રામાપીરનું. ગાઈસ, અમે આવ્યા છીએ મેળામાં અત્યારે, જોઈ શકો છો. અત્યારે બહુ ટ્રાફિક છે અહીંયા. આજે લગ્ન છે કૃષ્ણ ભગવાનના, એટલે આજે ફૂલ ટ્રાફિક.
છે. તમે પબ્લિક કેન્ડી ખાવા. હાલો, આમરસ મસ્ત હે. જો આ છે ચકલીનો માળો, હાથની બનાવટથી છે.
તો હવે અહીંયા વ્લોગ પૂરો કરીશું. તો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ગણપતિ દાદા.
બાય બાય, ત્યાં સુધી આવજો.
અમારો આવો પછી.
લે તારો લઈ લો.